સોરઠ ધરા જગ જૂની ને ગઢ જૂનો ગિરનાર. અને આ ગઢ જૂના ગિરનારમાં આવેલ છે અદ્ભુત ઉપરકોટ કિલ્લો. અને આ ઉપરકોટ કિલ્લાની મધ્યે જે આપણે હાલ છીએ તે છે રાણકદેવી મહેલ. રાખેંગાર અને રાણકદેવીના લગ્ન પણ અહીં જ થયા હતા, આ રાણકદેવી મહેલમાં. અને 12મી સદીનું આ સ્થાપત્ય છે, અદ્ભુત આ કિલ્લો છે. સિદ્ધરાજ જયસિંહ જૂનાગઢના કિલ્લા ઉપર આક્રમણ કરે છે, કિલ્લો હારે છે રાખેંગાર અને એનું મૃત્યુ થાય છે. અને રાણકદેવીને લઈ અને સિદ્ધરાજ જયસિંહ જાય છે અને રાણકદેવી આપ જાણો છો એમ ભોગાવાની અંદર તે સતી થાય છે. અને જ્યારે રાણા અહીંથી જાય છે ત્યારે ગિરનારને પણ ક્રોધમાં આવીને કહે છે કે ગોજારા ગિરનાર વેરીને વડામણ કયો, અરે મરતા રાખેંગાર ખડેડી ખાંગો ન થયો. અને ગિરનાર પડવા લાગે છે અને ફરી રાણકના થાપાથી એ પડતો ગિરનાર ઊભો રહી જાય છે. આવા અદ્ભુત ઇતિહાસની વિરાસત લઈને બેઠો છે આ ઉપરકોટ કિલ્લો. આ કિલ્લો આજથી 15 વર્ષ પહેલાં જ્યારે મેં મુલાકાત લીધી ત્યારે ખંડેર અવસ્થામાં હતો, પરંતુ સરકાર દ્વારા જે રિનોવેટ કરવામાં આવ્યું છે ત્યારબાદ એક ભવ્ય ઇમારત ફરી પોતાની જે પ્રાચીન વિરાસત છે એ ઉજાગર કરે છે, એવું કંઈક અભિભૂત થાય છે આ કિલ્લામાં. તો અવશ્ય મુલાકાત કરજો.